કેન્દ્રશાસિત પ્રદેશ દમણના શહેરી વિસ્તારમાં ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થયો છે. દમણમાં 3 દિવસ સુધી આ રથ અનેક નગરપાલિકાના અનેક વિસ્તારમાં ભ્રમણ કરશે અને જનતાને અનેક યોજનાઓ વિશે માહિતગાર કરાશે. નાની દમણ બસ સ્ટેન્ડ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત નગરપાલિકાના પ્રમુખ સહિત અન્ય સભ્યો દ્વારા કરાયું હતું. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અનેક યોજનાઓના સ્ટોલ પણ રાખવામાં આવ્યા હતા.
મને થોડાક સમય પહેલાં હાર્ટ એટેકની તકલીફ આવેલી, તો મેં હોસ્પિટલમાં એડમિટ થયો, પ્રાઇવેટ હોસ્પિટલમાં, જ્યાં મને ઘણો જ ખર્ચો કીધો, જે મને પરવડે એવો નહીં હતો. તો તે પછી મને આયુષ્યમાન ભારત કાર્ડની ખબર પડી, તો આ એ યોજનાનો લાભ લેવા મેં આયુષ્યમાન કાર્ડ બનાવ્યું અને તે યોજના થકી મને એકદમ બિલકુલ ફ્રીમાં જ મારો ઈલાજ થઈ ગયો અને મને કોઈ જ જાતનો ખર્ચ થયેલ નથી.
પ્રધાનમંત્રીની મુદ્રા લોનમાં મને 50,000ની લોન મળી છે. અમે પહેલે ધંધો કરવાનો વિચારતા હતા, મારા પાસે પૈસા ન હતા. મને તેના પછી પ્રધાનમંત્રી મુદ્રા લોનની ખબર પડી, જઈને બેંકમાં લોનની અપ્લાય કરી. તેના પછી મને 50,000ની લોન મળી. મને જ્યારે 50,000ની લોન મળી તેની મેં રસનું કોલું મૂક્યું છે, તેનો મેં ધંધો ચાલુ કર્યો છે. હું પોતાના પગ પર આજે ઊભી છું, તેના માટે પ્રધાનમંત્રીનો પાસે આભાર માનું છું.